ડીસામાં આગકાંડ બાદ રાજકોટમાં VTV ન્યૂઝનું રિયાલિટી ચેક. કાળીપાટ ગામ નજીક ફટાકડાની ફેક્ટરીમાં રિયાલિટી ચેક કરવામાં આવ્યું. શ્રીરામ ફાયર વર્ક્સના નામે છેલ્લા ઘણા સમયથી ફેક્ટરી ધમધમે છે. ફેક્ટરીમાં ફાયર સેફટીના સાધનોનો પણ અભાવ જોવા મળ્યો. ફેક્ટરીમાં માત્ર એક આગ બુઝાવવાનું સિલિન્ડર જોવા મળ્યું. ફેક્ટરીમાં અંદાજિત 25થી 30 જેટલા શ્રમિકો કામ કરે છે. ડીસામાં લોકોના મોત બાદ પણ રાજકોટ તંત્ર તો ઘોર નિંદ્રામાં છે.
જે કર્મચારી છે ને, જે કારીગર છે, એને પોતાનું ધ્યાન પોતે રાખવાનું છે સેફટી વાઇઝ, કે કોઈ બીડી પીતા હોય કે હોય, એને પોતાને જોવાનું છે બધું. ફાયર સેફટીના બાટલો પડ્યો છે, રેતી રાખવાની છે, જે એક નિયમ મુજબ છે બધું રાખેલું છે, લેવાનું હોય છે. હા, એક્સપ્લોઝિવનું લેવાનું હોય છે અમારે. હા.
ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગવાના કારણે 20થી વધુ લોકોના મોત થયા છે. ત્યારે આપણે વીટીવીની ટીમ છે તે રાજકોટમાં આવી પહોંચી છે. રાજકોટમાં કાળીપાટ નજીક ફટાકડાની ફેક્ટરી આવેલી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. હાલ તો આ ફટાકડાની ફેક્ટરી છે તે બંધ જોવા મળી રહી છે, પરંતુ અહીંયા દરરોજ ફટાકડા છે તે બનાવવામાં આવે છે. ફાયર સેફટીના સાધનોની વાત કરવામાં આવે તો માત્ર એક ફાયર ઇક્વિપમેન્ટ એટલે કે આગ બુઝાવવા માટેનો એક ફાયર સેફટીનો બાટલો એક જ રાખવામાં આવ્યો છે. આ સિવાયની કોઈ પણ પ્રકારની ફાયર સેફટીની સુવિધાઓ આ ફટાકડાની ફેક્ટરીમાં નથી જોવા મળી રહી. અંદર આ સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો, તે ગોડાઉન છે ફટાકડા રાખવાનું, એટલે કે ફટાકડા બની જાય તેનું ગોડાઉન છે. પરંતુ સવાલો એ ઉભા થઈ રહ્યા છે કે જો આગ લાગવાની ઘટના બને તો જવાબદાર કોણ? અહીંયા જે નીતિ નિયમો છે તે મુજબ, ફાયર સેફટીના નીતિ નિયમો છે તે મુજબ અહીંયા જે કહી શકાય છે કે ફટાકડા તો બનાવવામાં આવી રહ્યા છે, પરંતુ ફાયર સેફટીને લઈને અનેક સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. આપ યુનિટના દ્રશ્યો જોઈ શકો છો. અહીંયા આ ફટાકડા છે તેનું મેન્યુફેક્ચરિંગ કરવામાં આવે છે. હાલ તો આ કામ બંધ છે, પરંતુ જે અહીંયા જે આ મેન્યુફેક્ચરિંગ છે ત્યાં આ ફટાકડા છે તેને બનાવવામાં આવતા હોય છે અને ત્યારબાદ આ ફટાકડા છે તેનું વેચાણ છે તે અલગ અલગ જગ્યાએ કરવામાં આવતું હોય છે. પરંતુ જે પ્રમાણે ડીસામાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે તેને લઈને પણ અનેક સવાલો છે તંત્ર સામે ઉભા થઈ રહ્યા છે. અહીંયા ખુલ્લામાં ફટાકડા બનાવવામાં આવતા હોય છે. જો આગની ઘટના બને તો અહીંયા ખુલ્લામાં હોય એટલે કે આગ પ્રસરે નહીં તે પ્રકારની તકેદારી છે તે રાખવામાં આવતી હોય છે. અહીંયા જે ફટાકડા છે તે બનાવવામાં આવતા હોય છે અને ત્યારબાદ અહીંયા જ સુકવવામાં આવતા હોય છે, એટલે કે આખા ફટાકડા તૈયાર થઈ જાય ત્યારબાદ તેને બોક્સમાં પેક કરવામાં આવે અને ત્યારબાદ તેને ગોડાઉનમાં રાખવામાં આવે, એટલે કે કોઈ પણ પ્રકારનો આગનો બનાવ ન બને તેની ખાસ તકેદારી રાખવામાં આવતી હોય છે. અહીંયા જે મજૂરો કામ કરતા હોય છે, શ્રમિકો કામ કરતા હોય છે, તેમને પણ ખાસ કરીને કોઈ પણ આ જે ધૂમ્રપાન સહિતના જે કોઈ પણ આગના જે સંપર્કમાં ન આવવાનું હોય, એના કારણે આ ફટાકડા છે તેનું ઉત્પાદન થતું હોય અને કોઈ આગ લાગવાનો બનાવ ન બને તે પ્રકારનું જે આજે અહીંયા કામ કરતા હોય તે શ્રમિકો, તેમને પણ ખાસ ધ્યાન રાખવાનું હોય છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, અલગ અલગ અહીંયા ખુલ્લામાં જે આ ફટાકડાનું મેન્યુફેક્ચરિંગ થતું હોય છે અને ત્યારબાદ અહીંથી આ ફટાકડા છે તે બોક્સમાં પેક થતા હોય અને ત્યારબાદ તેનું વેચાણ થતું હોય છે. પરંતુ જે પ્રમાણે ડીસામાં બનાવ સામે આવ્યો છે અને ત્યારબાદ જે અલગ અલગ જગ્યાએ આ પ્રકારની ફેક્ટરીઓ ધમધમી રહી છે, ત્યાં ક્યાંક ને ક્યાંક તપાસ છે તે કરવામાં આવી રહી છે. રાજકોટમાં પણ કાળીપાટ નજીક આ પ્રકારે ફટાકડાનું એક યુનિટ આવ્યું છે. અહીંયા ફટાકડા બની રહ્યા છે, પરંતુ ફાયર સેફટીના સાધનોને લઈને પણ તકેદારી અહીંયા રાખવામાં આવી છે. છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા ફટાકડાનું આ કારખાનું છે અને તમામ જે માલિકે વાત કરી એમ તમામ નીતિ નિયમો છે તે જે છે તેનું પાલન કરવામાં આવી રહ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ફાયર સેફટીને લઈને પણ અનેક સવાલો છે તે હાલ ઉભા થઈ રહ્યા છે. કેમેરામેન નિશિત સાથે ભાવેશ સંદર્ભા, VTV news, Rajkot.